દિલથી દાયરન પેલા બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બાપા સીતારામ બધાને. હવે ગૌશાળાથી વહી આવ્યા. લે માં લે. દાળ ને રોટલી ને છાશ.
મેળો કરવા જઈએ છીએ અમારે.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો દિલથી દાયરન પેલા બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને? મોજમાં જ હશે ને, મોજમાં જ જવાનું. આપણે મોજમાં જ હોઈએ. જો કે આજ વીડિયો શરૂ કરવામાં થોડુંક મોડું થઈ ગયું. અત્યારે સવારના 10:30 વાગી ગયા. આપણે થોડુંક કામ હતું એટલે સવારના વહી ગયા હતા પાલીતાણા, હાહરિયામાં થોડુંક કામ હતું, એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં વીડિયો શરૂ કરવાનો. એટલે અત્યારે આપણે 10:30 વીડિયો શરૂ કર્યો હશે.
પછી તારા બધાને કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હર પર ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. અને આજ તો જો એ સવારમાં વહી ગયા હતા મારા બાન ઘરે, એટલે કંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. અને હવે વાગી ગયા છે 10:30, તો જો મેં નીરા વાઢી નાખ્યો અને હવે અમારે નીરા ભરવાનો છે. એક ટ્રેક્ટર ભર્યું છે અને બીજું ટ્રેક્ટર ભરવાનું છે અને આજ તો સાંજે જવું છે મેળે. જો તો હવે ગૌશાળાથી વહી આવ્યા. લે માં લે. જો માં તેજસ્વી કપડાં ધોડા ફરી ગઈ પાટલા ઉપરથી. આઈશે લે, આઈશે લે, બેસો બેસો બેસો. વાગ્યું વાગ્યું વાગ્યું, આઈશે લે, બસ બસ. જો કપડાં ધોવા બેઠી છે માં તેજસ્વી, આરા બેઠી કપડાં ધોવા ત્યાં પડી ગઈ. કા તેજસ્વી, ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું? હવે હાબુ નથી દેવો. આપો આપો, લે. જો આ કેવી કંદડે છે. એક તો મોરું થાય, હજી નાવા ધોવાનું ખાવાનું બધું બાકી છે. આપું લે, આપું આપું. અને જો કે તોફાન કરે ને કંદડે. હારો હાર કપડાં ધોવાના હોય. આગળ દરી ગઈ કેમ? હા, લાવો લાવો.
વાગી ગયો છે 1 ને રોંડો કરવા બે ગયા છે. દાળ રોટલી ને એવું બધું છે. હા.
હા, દાળ ને રોટલી ને છાશ, કાચા મરચાં નાસ્તે તૈયાર.
એવું છે.
તો બહુ તળેલું ન ખવાય.
મારા કૃષ્ણાબેન જો સાસ ઠંડી કરે છે. હા, હાલો તો રોંડો કરી લઈએ. હાલો તમે બધા રોંડો કરવા. વાગી ગયા 3:30 ને આપણે આવી ગયા ચા પીવા રસોડે. હાલો તો તમે બધા ચા પીવા. એ બરા.
બાપા સીતારામ કહી દીધા. તો જોવો પડી ગઈ હાન ને એમ જઈએ છીએ. બાળ મેળો આવ્યો છે મણાર, એટલે મેળો કરવા જઈએ છીએ. અમારે તેજસ્વી બેન ને પાછળ કૃષ્ણ.
મેળામાં આવે છે.
જો મેળાનું નામ છે એટલે કેટલી મોજમાં છે.
મેળામાં જાવ ને?
ડિસ્કો કરે ને અમારા કૃષ્ણ ને બધા જઈએ છીએ મેળે. તો હાલો હવે મળીએ મેળે છે. તો જો આવી ગયા છીએ અમે બાળ આનંદ મેળામાં. તો અમારા કૃષ્ણાબેન સરખામાં બીતા છે, ત્યાં ક્યાંય નો ને અહીંયા જો એને રમવાની મજા આવી ગઈ. તો જો હવે જાય છીએ એમ ઘરે.
ઘરે.
અને જો આ મેળાનો આનંદ માણી લીધો છે અને જઈએ છીએ ઘરે. કાચી કા?
હા.
હા, જો હજી તેજસ્વીને જો હજી જાવું એમ કહે છે.
હા, માં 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 ક્યાં જવું?
તો હાલો હવે જઈએ ઘરે. જો વૈયા છીએ મેળેથી.
બહુ મજા આવી ગયો મેં, પણ હવે થાકી ગયા.
હે, વાગી ગયા રાતના 12
તો
અને પ્યાલી લાવ્યા જુઓ,
થોડીક ન્યા ખાધી, થોડીક ઘરે ખાલી એમને એમ લઈને વી, બહુ મોડું થઈ ગયું.
કારણ કે ત્યાં ક્યાંય ખાવાનું ક્યાંય ઓલું નહોતું ને બ્રિજ નીચે ત્યાં પછી બ્રિજ નીચે ખાધું, પણ ત્યાં અંધારું હતું એટલે કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં.
ના તો પગારા મીંડા.
તો બધી પ્યાલી છે ને અમારે જો અહીંયા કૃષ્ણા ખાય છે, ન્યાય ખાય છે ને અહીંયા ખાય છે. હા, તો હવે
તો તેજસ્વી તો હુઈ ગઈ ચાલુ ગાડીમાં છો.
હા, એ તો હોય કે જો.
થાકી ગઈ તો.
તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં. અને જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.